વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકામાં ભગવાન શ્રી મહાવીર સ્વામીના જન્મકલ્યાણક જયંતિની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી હતી. સોળસુંબા વિસ્તારમાં ભવ્ય રથયાત્રા, જૈન સમાજના ભાવિકો મોટી સંખ્યામાં જોડાયા હતા. ગયા ઘણા વર્ષોથી ઉમરગામ તાલુકામાં ભવ્ય રીતે ભગવાન શ્રી મહાવીર સ્વામીની પૂજા અર્ચના સાથે જયંતિ ઉજવવામાં આવે છે. ભવ્ય રથયાત્રામાં પૂજા અર્ચના સાથે ડ્રોનથી પુષ્પ વર્ષા કરવામાં આવી હતી. સત્ય, અહિંસા અને પ્રેમભાવનો સંદેશ આપતા ભગવાન શ્રી મહાવીર સ્વામીના ઉપદેશ જીવનમાં શાંતિ અને સમૃદ્ધિ પ્રદાન કરે છે. તાલુકાના વિવિધ જૈન મંદિરોમાં જે ભક્તોનું ઘોડાપૂર હોવાનું જોવા મળ્યું હતું.
ઉમરગામ તાલુકા ભાજપ સંગઠન પ્રમુખ ડૉક્ટર નીરવ શાહ સમસ્ત ઉમરગામ તાલુકાના જૈન સમાજને મહાવીર જન્મ કલ્યાણક નિમિત્તે શુભકામના પાઠવું છું. તાલુકામાં, ઉમરગામ તાલુકામાં વિકાસ થાય ને સમસ્ત જન લોકો શાંતિપૂર્વક રહે એવી શુભકામના.
જૈન શાસન એકતા સમિતિ ઉમરગામના ઉપક્રમે છેલ્લા 15 વર્ષથી મહાવીર જન્મ જયંતિની ઉજવણી ચારે ફિરકાના જૈન સમાજના દરેક શ્રાવક શ્રાવિક ભાઈઓ બધાથી રથયાત્રાપૂર્વક 2 દિવસની સંધ્યા ભક્તિ સાથે ખૂબ જ ઉલ્લાસપૂર્વક ઉજવણી કરી રહ્યા છે. અને મહાવીર સ્વામી ભગવાનનો સંદેશ જે છે સત્ય અહિંસાનો, એ સમગ્ર વિશ્વમાં આપણે આપી રહ્યા છે. ગઈકાલે નવકાર મંત્ર વર્લ્ડ, ત્યારે આપણે આપણા પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબને પણ સાંભળ્યા. એમણે પણ કીધું, વિશ્વ શાંતિ માટે અત્યારે જો કોઈ જૈન ધર્મ આગળ આવે છે તો એનાથી જ સોલ્યુશન શક્ય છે. બાકી જે રીતની પરિસ્થિતિ છે, બીજા કોઈ ધર્મમાં તાકાત નથી કે આ શાંતિ સ્થાપી શકાય. જૈનમ જયતિ શાસનમ.